નમસ્કાર, પત્રકારોની Jamawat સાથે હું છું દેવાંશી અને સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર રોનક પટેલને જોઈ રહ્યા છો. અને રોનકભાઈ, ખૂબ સ્વાગત છે આપનું. પહેલી વાર કદાચ હું ઓનલાઈન કરી રહી છું તમારી સાથે. તો આમ <laughs> મારો પહેલો પ્રશ્ન વિસાવદરની ચૂંટણીને લઈને છે.
બિલકુલ.
ગોપાલ ઇટાલિયા ખૂબ સશક્ત અને મજબૂત ઉમેદવાર હોવા છતાં કોંગ્રેસ જ્યારે ગઠબંધન નથી કરતી અને એવું કહે છે કે અમે અમારા ઉમેદવાર ઉતારીશું, એના પછી ભારતીય જનતા પાર્ટી માટે આ રાહ આસાન થઈ ગઈ છે કે હજી રાહ જોવી પડશે એ સમજવામાં?
દેવાંશીબેન, વિસાવદર જે વિસરાયું જનતાની નજરમાંથી, એટલે વિસાવદર ગાંધીનગરથી વિખૂટું પડ્યું, તે પાછળ જવાબદાર કોઈ હોય તો ભારતીય જનતા પક્ષ.
હમ
અગાઉ પણ 6 મહિના માટે પેટા ચૂંટણી ન થઈ શકી અને ત્યારે પણ ત્યાંના ધારાસભ્ય કોંગ્રેસમાંથી રાજીનામું આપી બીજેપીમાં જોડાયા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ 6 મહિના સુધી પણ બહુ ઝાઝું કામ ના કર્યું અને એમનો બીજેપી માટે પ્રેમ થઈ ગયો.
હમ
એના પછી હર્ષદ રીબડિયાની જે લીગલ બેટલ ચાલી અને એ જ કારણ રહ્યું કે છેલ્લા લગભગ લગભગ 3 વર્ષથી આપણે જોઈએ તો વિસાવદર વિખૂટું પડી ગયું ગાંધીનગરથી અને સ્વાભાવિક રીતે જ એનો ગુસ્સો વિસાવદરની જનતાના શાસક પક્ષ માટે હોવો જ જોઈએ અને હોય જ અને હશે જ, અને એની સીધી અસર સ્વાભાવિક રીતે જ વિપક્ષને ફાયદારૂપ મળતી.
હમ
અને કદાચ એ જ કારણ હતું કે ઉમેદવાર તરીકે નામ જાહેર કરી અને પ્રચાર પ્રસાર પણ શરૂ કરી દીધો ગોપાલ ઇટાલિયાના આમ આદમી પાર્ટી. પણ આપે જેમ કહ્યું તેમ કોંગ્રેસ જો ત્રીજા ઉમેદવાર ઊભા રાખતા હોય તો બીજેપી માટે એ જંગ આસાન થઈ જશે. એટલે જે હારીશું કે જીતીશું એની જે ચિંતા હશે એ ચિંતા ઘણા હદ સુધી હળવી થઈ જશે, કારણ કે જે પણ શાસક પક્ષ માટેનો આક્રોશ એમનો પણ હતો, ગ્રામીણ વિસ્તાર છે, ખેડૂતોનો વિસ્તાર છે અને અત્યાર સુધીનો ઇતિહાસ પણ એવો રહેલો છે, એ આક્રોશ ડિવાઈડ થશે અને સ્વાભાવિક રીતે જ્યારે આક્રોશ ડિવાઈડ થાય તો એનો ફાયદો શાસક પક્ષને મળતો હોય. પણ એ હકીકત છે કે વિસાવદરનો ઇતિહાસ જબરજસ્ત રહેલો છે અને કેશુભાઈના દીકરાને પણ એ ખબર હશે, બીજેપીને પણ ખબર હશે કે એમને ઉમેદવારો ઊભા રાખ્યા અને સારા માહોલની વચ્ચે પણ ઊભા રાખ્યા. લોકસભાની ચૂંટણીની સાથે ચૂંટણી આવી હોય, પેટા ચૂંટણી, છતાં પણ બીજેપી હારતું હોય તો બીજેપી સારી રીતે સમજતું હશે કે એના માટે કેટલા કપરા ચઢાણ આ બેઠક માટે હતા.
હમ
પણ એ ચઢાણને ચોક્કસથી કોંગ્રેસે આસાન કરી આપ્યા, કારણ કે ત્રિપાખીયો જંગ થશે તો ગોપાલ ઇટાલિયા માટે હું નથી કહેતો હારશે કે જીતશે, પણ જીત ઘણી મુશ્કેલ થઈ ગઈ એ પાકું છે.
હમ
અને સવાલ હવે એટલો જ રહેશે કે બીજેપી ઉમેદવાર કોને બનાવશે? હર્ષદભાઈ રીબડિયાના બનાવશે, ભૂપતભાઈના બનાવશે, જસુમતીબેન કોરટના બનાવશે, પંચાયત પરિષદના પૂર્વ પ્રમુખ નામ ભૂલી ગયો એમને બનાવશે. બીજેપી કોને ઉમેદવાર બનાવશે એના ઉપર પણ ચોક્કસથી નિર્ભર રહેશે. પણ એ હકીકત છે કે જો આ બંનેને બનાવવા, હર્ષદ રીબડિયા અને બંને પૂર્વ ધારાસભ્યોને, તો બીજેપી માટે એ જવાબ આપવો પણ અઘરો હશે કે આ બંને ઉમેદવાર કેમ? કારણ કે બંને દ્રોહ તો કરે છે જનતા સાથે. હર્ષદ રીબડિયા પણ પહેલા કર્યો, પછી આ ભૂપતભાઈએ પણ કર્યો. પણ કોંગ્રેસે રસ્તો આસાન કરી આપ્યો અને કોંગ્રેસે ત્યાં શક્તિ લગાડવાની જે વાત કરી, એ શક્તિભાઈનું આ સ્ટેન્ડ કમળ ખીલાવવામાં કદાચ ત્યાં વધુ મદદરૂપ થઈ જશે.
મારે બે પર્સપેક્ટિવ સમજવા છે. પહેલા કોંગ્રેસનું સમજીએ કે કોંગ્રેસ માટે શું આ સ્ટેન્ડ લેવું બહુ જરૂરી નહોતું? કેમ કે જો કોંગ્રેસ અહીંયા ગઠબંધન કરે છે તો વિધાનસભામાં એનો બાર્ગેનિંગ પાવર ઓછો થઈ જાય. ગોપાલ ઇટાલિયા સ્વાભાવિક રીતે છે, એટલે એટલું અઘરું નહોતું ગોપાલ ઇટાલિયાનું જીતવું આ વાતાવરણમાં, જો કોંગ્રેસે પોતાનો ઉમેદવાર ઉભા રાખવાની વાત ન કરી હોત તો. કોંગ્રેસ આમ આદમી પાર્ટીની પાસે એમ પણ હરિયાણાનો બદલો દિલ્હીમાં લીધો, જૂના ગુજરાતનો વર્તમાનમાં પ્રોપર બદલો લેવાના મૂડમાં અને ગઠબંધનના સાથી વચ્ચે અમે છીએ ને અમારા વગર તમે નથી એ મેસેજ આપવાના પ્રયત્નમાં છે. લાંબા ગાળે આમાં ગુજરાતના પોલિટિક્સમાં કોંગ્રેસનો ફાયદો તમે જોઈ રહ્યા છો કે શું દેખાઈ રહ્યું છે તમને?
જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું જે પણ ગઠબંધન હતું એ કજોડું હતું અને ફેરા ફરેલું નહોતું, દેખાવ પૂરતું હતું, ફોટા પડાવવા પૂરતું હતું. એટલે બંનેને ફારગતી લેવાની કોઈ જાજી જરૂર નહોતી. એ હકીકત છે. તમે જેમ કહ્યું તેમ કોંગ્રેસને ચોક્કસથી ફાયદો થશે, કારણ કે જો આમ આદમી પાર્ટી ગુજરાતમાં સજીવ રહે, જીવંત રહે, તો જે અત્યાર સુધી ગાંધીનગર પેટા ચૂંટણીથી શરૂ કરી, માફ કરજો, ગાંધીનગર કોર્પોરેશન મહાનગરપાલિકાથી જે કોંગ્રેસને તકલીફ પડી, ત્યારબાદ સુરતમાં તકલીફ પડી, સુરતમાં સફાયો થઈ ગયો, મહાનગરપાલિકાઓમાં તકલીફ પડી, તાલુકા જિલ્લા પંચાયતોમાં તકલીફ પડી, વિધાનસભામાં તકલીફ પડી, એ તકલીફ આગળ ચોક્કસથી રહેવાની હતી અને દર વખતે કોંગ્રેસે કોમ્પ્રોમાઇઝ કરવું પડતું.
કોર્પોરેશન. હમ
એટલે કદાચ આ કઠોર નિર્ણય એ જાણવા છતાં પણ કે બીજેપીની રાહ આસાન થશે, એટલે આ કઠોર નિર્ણય લીધા સિવાય કદાચ કોંગ્રેસ માટે કોઈ છૂટકો નહોતો.
હમ હમ
અને ફરીથી કહું છું, આપણે દેવાંશીબેન, આપણે કહીએ કે આ લોકોએ ગઠબંધન કેમ ના કર્યું, કેમ ના કર્યું, તો કોંગ્રેસ કોઈ બાળકનો પક્ષ તો છે નહીં ને, જૂનો પક્ષ છે.
હમ
કોંગ્રેસનો અધિકાર છે, કોંગ્રેસનો એ બેઠક ઉપર અધિકાર છે, કોંગ્રેસનો ગુજરાતની તમામ બેઠકો ઉપર ચૂંટણી લડવાનો અધિકાર છે. તો કેમ ના લડે, કેમ ના લડે?
હમ
એટલા માટે જ આમ આદમી પાર્ટી પહેલેથી ઉમેદવાર જાહેર કરી દીધા.
આમ આદમી પાર્ટી એ ભૂતકાળમાં, ઈસુદાનભાઈ પણ મેં કહેતા હતા કે અમે ભૂતકાળમાં બહુ મોટું મન રાખેલું, મોટું દિલ રાખેલું, તો ભાઈ અહીંયા પણ રાખવાની જરૂર હતી.
<laughs>
જો આપણી સલાહ પ્રમાણે કોઈ પાર્ટી ન ચાલે, પણ એ હકીકત છે કે જો આમ આદમી પાર્ટી મજબૂત વિપક્ષ જ ઈચ્છતી હતી તો પછી કોંગ્રેસને છૂટ આપવા જોઈએ, ભાઈ તમે લડો ચૂંટણી, અમે તમારી જોડે રહીશું. એ બેઠક ઉપર સિક્કો તો મારેલો નહોતો ને ગઈ વખતે, ચોક્કસથી એ બેઠક ઉપર એમના ઉમેદવાર જીત્યા એ હકીકત છે.
એક્ઝેક્ટલી.
પણ એ બેઠક એવી હતી કે સપોઝ ત્યાં ત્રિપાખીયો જંગ ન થયો તો કોંગ્રેસ ઊભું રહ્યું હોત તો કોંગ્રેસના ઉમેદવાર જીતી જતી, વિસાવદરની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર જીતી જતી. એટલે બેઝિકલી તમે જે કહ્યું હું સંમત છું કે કોંગ્રેસને લાંબા ગાળે ચોક્કસથી ફાયદો થશે. આમ આદમી પાર્ટી જેટલો લાંબા સમય સુધી સજીવ રહી, સચેત રહી, ત્યાં સુધી કોંગ્રેસને તકલીફ પડશે, પડશે ને પડશે.
હા, કેમ કે આ તો નંબર 1ની લડાઈ તો હવે ચર્ચામાં છે જ નહીં. આ લડાઈ નંબર 2 પર કોણ આવશે એની થઈ રહી છે અને એ સંઘર્ષ પણ એનો છે. જો કોંગ્રેસ એટલું જ બધું એક્ટિવલી બહુ સરસ કામ કરવા માંગે છે, તો જે નેતાઓ આમ આદમી પાર્ટીમાં છે ને બહુ જ અદ્ભુત ને આક્રમક લડી રહ્યા છે, રાજુ કરપડાએ પહેલા કોંગ્રેસમાં હતા, સુરતમાં કોર્પોરેશનમાં સરસ રીતે લડતા નેતાઓ જે તે સમયે કોંગ્રેસમાં રસ બતાવી ચૂક્યા હતા. ગોપાલ ઇટાલિયા પોતે એમના માટે એવું કહેવાય છે કે એ કોંગ્રેસના નેતાઓને મળ્યા અને એમણે ખાલી એટલું જ કહ્યું હતું કે મને મીડિયા પેનલમાં રહેવા દો, મને બોલવા દો, મને ડિબેટ કરતા, તર્ક કરતા અને દલીલ કરતા આવડે છે. કોંગ્રેસ જે તે સમયે બહુ જ બધા નેતાઓને એ સ્થાન પણ ન આપી શકી. એટલે કોંગ્રેસના જે હા.
પણ બેન, એ વખત તો એ કોંગ્રેસ જે હતું અને એમાં પાટીદારોના લીડર હાર્દિક પટેલ હતા ને, હાર્દિક પટેલ કહેતા એ પ્રકારે પાટીદાર લીડર્સને કોંગ્રેસ ટિકિટ આપતું, પદ આપતું, તો પછી સ્વાભાવિક હાર્દિક પટેલની જવાબદારી હતી ને.
<laughs> હા. હમ
આપણે કોંગ્રેસને તો કહી ના શકીએ. આ જે પણ લોકો, ગોપાલભાઈ સહિતના જે પણ લોકો કોંગ્રેસ પાસે જતા એમને વાયા હાર્દિક પટેલ જવું પડતું ને, એમાં કોંગ્રેસ તો જવાબદાર નહોતી ને. મોટી શક્તિ તો એ વખતે હાર્દિક પટેલ હતા. હાર્દિક પટેલની સાથે ગોપાલભાઈ હતા, તો ગોપાલભાઈની અને હાર્દિકભાઈના ઇક્વેશન જોવા જોઈએ ને.
હમ
એટલે આપણે એમ કહીએ કે કોંગ્રેસે એમને ન લીધા કે મોકો ના આપ્યો, એ કદાચ હું નથી જાણતો હકીકત, પણ એ હકીકત તો આપણે બધા જાણીએ છીએ કે રાજીવ ગાંધી ભવન સુધી યુવા પાટીદારોને લઈ જવાવાળા હાર્દિક પટેલ હતા.
હમ હમ ખૂબ મોટા નેતા હતા કોંગ્રેસમાં હાર્દિક પટેલ, નહીં?
એટલે ના, મોટા નેતા નતા, કોંગ્રેસે ગણેલા મોટા નેતા હતા.
<laughs> હા.
એક કોંગ્રેસે ગણેલા મોટા નેતા, કારણ કે 25 વર્ષની ઉંમર નહોતી થઈ, એટલે ધારાસભ્યના લાયક પણ નહોતા ચૂંટણી લડવાના પહેલા, જ્યારે પેલી 17ની ચૂંટણી લડાઈ, તમે જે વાત કરો એ વખતે.
હમ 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 હમ
એટલે સમાજના મોટા લીડર હોઈ શકે, 125 વર્ષ જૂની, 130 વર્ષ, 140 વર્ષ જૂની પાર્ટી માટે મોટા નેતા ન હોઈ શકે, પણ એ હકીકત છે કે એમને એને પ્રમોટ કરવા જોઈએ ને સાથીદારોને.
હમ
એટલે આપણે એમ કહીએ કે ગોપાલભાઈને મોકો ના આપ્યો એટલે ત્યાં ગયા, હું એ વાતથી સંમત નથી. અને સેકન્ડ થિંગ, કોંગ્રેસ કરતા વધુ એગ્રેશન ગોપાલભાઈમાં છે એ હકીકત હતું.
ઓકે. હા.
એટલે ગોપાલભાઈ, તમે ઈસુદાનભાઈનું વાત કરો તો હજી માની લઈએ આપણે, રાજીવ ગાંધી ભવન નજીક પડે એમને, પણ ગોપાલભાઈ માટે તો ચોક્કસથી આમ આદમી પાર્ટી જેટલી હતી કે એમનું એગ્રેશન હતું અને ક્રાંતિકારી વિચારો હતા.
હા, એટલે મારો એ જ પ્રશ્ન હતો કે એ બહુ જ સરસ રીતે.
કોંગ્રેસનું એગ્રેશન નહોતું છેલ્લા 5 વર્ષ 7 વર્ષ આપણે જાણીએ છીએ. એટલે ગોપાલભાઈ સાથે કોંગ્રેસે અન્યાય કર્યો હું નથી માનતો. હું પડદા પાછળની કહાની જાણું, સમાવેશ ના કર્યો.
ના, અન્યાય નહીં. મારો પ્રશ્ન એ છે કે કોંગ્રેસ ટેલેન્ટને ખેંચી નથી શકતી.
એટલે
આમ આદમી પાર્ટી કેટલા નવા નવા લીડર્સને ઉભા કર્યા અને પછી, કેમ કે ગોપાલ ઇટાલિયા તો આવું જ લડતા હતા પહેલા, એ આવું જ બોલતા હતા.
નહીં, આવું બોલતા, હું તમને ફરીથી કહું છું, આવું બોલતા હતા, પણ એ ખેંચી લાવવાવાળા જે વચ્ચે જોઈન્ટનર જે હતું એ તો હાર્દિક પટેલ રૂપી હતું ને, એટલે કોંગ્રેસે સ્વાભાવિક રીતે મોકો ના આપ્યો.
હમ હમ
હાર્દિક પટેલ કહેતા એને જ કોંગ્રેસ મોકો આપતું, એટલે હોઈ શકે. હા, એના પછી તો સ્વાભાવિક રીતે ગોપાલભાઈ આમ આદમી પાર્ટીમાં જોડાયા.
હમ પછી તો જતા રહ્યા.
આમ આદમી પાર્ટીનું એગ્રેશન, ગોપાલભાઈનું એગ્રેશન મેચ પણ કરતું હતું.
હા. હમ
અને ગોપાલભાઈ ચૂંટણી પર તો આમ આદમી પાર્ટીમાંથી લડ્યા ને 22માં, એ પણ તો.
યસ.
પણ ટૂંકમાં જો કોંગ્રેસ, એ હકીકત છે કે કોંગ્રેસ માટે લોંગ ટર્મ આ ડિસિઝન હોઈ શકે અને કદાચ કોંગ્રેસે લાંબુ વિચારીને જ આ કર્યું હશે, પણ એનો ફાયદો બીજેપીને મળશે એ દેખીતું.
હમ ભારતીય જનતા પાર્ટીને આટલી બધી મહત્વાકાંક્ષા શું કામ છે? મતલબ 100, એટલે કોઈ પણ પાર્ટીને એવું જ હોય કે આપણે જીતવા માટે જ લડવાનું છે અને જીતી જ લેવાનું છે. પણ જ્યારે ગેમમાં કોઈ સામે હોય જ નહીં, જ્યારે ગેમમાં કોમ્પિટિશન જ ન રહે, તો એ સ્પર્ધાની મજા આવતી હશે ભાજપને. <chuckles>
બેન જુઓ, આપણે પણ પરીક્ષા આપતા હોય, એક્ઝામ આપતા હોય, આપણે એક તો પહેલા નંબરે પાસ થવા માટે પણ આપતા હોય અને વધુ ટકા લાવવા માટે પણ આપતા હોય.
હમ. હા.
આપણને ખબર હોય કે મારા કોમ્પ્યુટર, મારા વર્ગની અંદર બાકીનો જે સ્ટુડન્ટ છે એ 60% ઉપર લાવવાવાળો કોઈ નથી, તો એનો મતલબ એ નહીં કે આપણે 70% અટકી જઈએ.
હમ.
આપણે પ્રયાસ કરીએ ને 99 માર્ક આવે, વધુ માર્ક આવે, તો પછી એ પણ તો કરે. સેકન્ડ થિંગ, એ તો પ્યોર રાજનીતિ છે ને, રાજ કરવાની નીતિ છે.
હમ. પણ તમે એવું માનો છો ને કે સ્થિરતા શિથિલતા લાવે છે મજબૂતાઈની જગ્યાએ? તમે પણ એવું માનો છો ને કે સ્થિરતા મજબૂતાઈની જગ્યાએ શિથિલતા આપે છે?
મારો તો પ્યોર સૂત્ર છે, હું ફરીથી કહું છું, વધુ પડતો જનમત ગુજરાતની વાઇબ્રન્સીને ખલાસ કરવા માટે સૌથી વધુ જવાબદાર છે.
હમ.
વાઇબ્રન્સી જો ખલાસ થઈ હોય તો આપણે અત્યાર સુધી એવું કહેતા સ્થાયી સરકાર હોય તો વિકાસ થાય, સ્થાયી સરકાર હોય તો થાય, પણ વધુ પડતી સ્થાયી, એ તો આપણી દેશી કહેવત પણ છે ને, ખુરશી ઉપર લાંબો સમય સુધી બેસી રહીએ તો આપણને ચરબી ચડી જાય ને શરીર ઉપર.
હમ. હા.
એ જ છે કે વધુ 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 પડતું એક તરફી હોય તો સ્વાભાવિક શિથિલતા આવે, એની શિથિલતા દેખાઈ પણ રહી છે.
<chuckles> હમ. હમ. તો આમાં જેમ કે વિધાનસભામાં તમે પણ આ વખતે જોયું હશે કે અધ્યક્ષે તો ખૂબ સરસ પ્રયત્નો કર્યા હતા એને ખાસું બેલેન્સ રીતે ચલાવવાના. પણ વિધાનસભામાં ખબર જ ન પડી કે વિધાનસભામાં આખું કર્યું શું બધાએ ભેગા થઈને, કોઈ એનું કન્ક્લુઝન નથી નીકળતું. જનતાના જે પ્રશ્નો, એક તાલુકો આપણી પાસે રેફરન્સમાં એવો નથી. આપણે જ્યાં ચૂંટણી છે વિસાવદરનું કે કડીનું પણ ઉદાહરણ લઈએ તો એક તાલુકો આપણે ઉદાહરણમાં એવો નથી બનાવી શક્યા કે જેના વિશે અથવા જે ગુજરાત વિશે આપણે વાતો કરીએ છીએ. તો આ જે રીતનો માહોલ, જે રીતનું પોલિટિક્સ, કેમ કે કોંગ્રેસનું પોતાનું અસ્તિત્વની લડાઈ, આમ આદમી પાર્ટીની પોતાની લડાઈ, બધી બાજુ ભાજપને ચારેય બાજુથી ફાયદો, તો આમાં તો ગુજરાતનો તમે ફાયદો નુકસાન તમે એને કઈ રીતે મૂલવી રહ્યા છો?
જો એ નફો નુકસાન તો ગુજરાતની જનતાએ નક્કી કરવાનું હોય ને, પણ એ હકીકત છે, મજબૂત વિપક્ષ હોવો જોઈએ.
<laughs>
વિપક્ષ એવો પણ ના હોવો જોઈએ કે બે નંબરમાં જે ચિઠ્ઠીઓ આપી હોય ચિઠ્ઠીઓ લઈ આવીને સવાલ પૂછે.
હા.
ભાજપમાં તો એવું ચાલે જ છે કે વિધાનસભાની અંદર ચિઠ્ઠી આપેલો સવાલ પૂછવાનો, પણ વિપક્ષમાં જો એવી ચિઠ્ઠીઓની આપલે થતી હોય તો એ સૌથી વધુ ઘાતક કહી શકાય અને મજબૂત વિપક્ષ હોવો જોઈએ.
હા. હમ.
અને એ પણ હકીકત છે કે મજબૂત લોકોને હરાવ્યા છે આ જ જનતાએ.
હમ. હમ.
વિધાનસભાની અંદર દેવાંશીબેન 2022 પહેલા તમને લલિત કગથરા ગરજતા જોવા મળતા ને, જોવા મળતા હતા ને, આમ આદમી પાર્ટીના કારણે જે હારે આવા માત્ર લલિત કગથરા અનેક લોકો હતા, તો નાગરિકો એમનું મૌન કર્યા ને, તો પછી એમાં ભાજપનો તો વાંક નથી, નાગરિકોએ મૌન કર્યા તો.
ટ્રુ. હમ.
એટલે વસ્તુ એ જ છે કે આપણે સારા નેતાઓને આઈડેન્ટિફાય નથી કરી શકતા, સમજી નથી શકતા.
હમ. હમ.
માત્ર પાર્ટી પોલિટિક્સથી બહાર નથી આવતા મતદાતાઓ પણ, અને એના જ કારણે સારા નેતાઓ કોઈ પણ પક્ષમાં હોઈ શકે.
હમ.
જ્યારે કોંગ્રેસનો માહોલ ચાલતો હતો તો બીજેપીના સારા નેતાઓ આઉટ થઈ જતા, જ્યારે બીજેપીનો માહોલ છે તો વિપક્ષના સારા નેતાઓ આઉટ થઈ જાય.
ટ્રુ.
આ તો રિયાલિટી છે, આ હકીકત છે. અને કદાચ એ લોકતંત્ર માટે સારી નિશાની નથી.
હમ.
અને વિધાનસભામાં આપણે જોયું એકદમ કોઈ મિનિંગલેસ, એટલે આવું ન બોલવું જોઈએ, વિધાનસભા ક્યારે મિનિંગલેસ ન હોઈ શકે, પણ જે અપેક્ષા હોય એ પ્રમાણેનું કશું થતું એવું દેખાયું નહીં.
નીરસ સાવ. હા હા.
અધ્યક્ષે બહુ પ્રયાસ કર્યા છતાં પણ નહીં દેખાયું.
હમ.
અને તમે કદાચ ગોપાલ ઇટાલિયાના કદાચ મુદ્દો આપી રહ્યા ચૂંટણીનો કે જો હું જઈશ તો વિધાનસભાની અંદર તમે જોજો કેવી ગર્જના કરીશ. એટલે
આવશે તો તો કરશે જ એમ, એટલે એમાં તો કોઈ સવાલ નથી, પણ એમનું
વિધાનસભા નહીં, એ તો ખાલી કશું નહોતા તો વિધાનસભા ભવનની બહાર કરેલી ને એમને તો બહુ બધું આપણે જાણીએ છીએ ને, બરાબર.
હા. ટ્રુ.
તો પછી વિધાનસભા ગૃહમાં જાય તો એ વ્યક્તિ શું કરી શકે એ પણ સમજી શકીએ છીએ આપણે.
હમ. હા, વાત સાચી. પણ તમે જે આ ચરબી ચડવાની વાત કરી એના પરથી મને તમારો શો યાદ આવ્યો, જેમ કે કાલે તમે જે ઉદાહરણ લીધું નેતાનું, તમે સમજો કે એક નેતા જેની પાસે પોતાનું એવું કોઈ જ બેકગ્રાઉન્ડ નથી મજબૂત, એમની ના ઉંમર એટલી છે, ના એવો કોઈ જ અનુભવ છે, અને છતાંય આવા દરેક તાલુકામાં એકાદ એવા ચિરકુટિયા નેતા મળશે જેને આખા ગામની ચરબી ચડી છે અને એમને એવું લાગે છે કે બાપ બની ગયા છે, એમણે ખેસ પહેર્યો છે તો એ કંઈ બી કરી શકે છે. આટલું બધું માથા પર જ્યારે ચરબી ચડવા માંડે ત્યારે એનો ઉપાય તમે શું જોઈ રહ્યા છો? કેમ કે આ આઈએએસ કે આઈપીએસ કશું બદલશે એવું પ્રાઇમા ફેસી તો દેખાઈ રહ્યું નથી.
જેનામાં એ લક્ષણ હોય ને આઈએએસ કે આઈપીએસ બનવાના, એ ગાડીની આગળ કોઈ પક્ષનો લોગો કે એનો ખેસ લગાવવા નહીં.
હમ
જેનામાં લક્ષણ નથી ને એ લગાવો, નંબર 1. બીજું, તમે બહુ ઓછું કહ્યું કે દરેક તાલુકામાં નહીં, દરેક ગામમાં આવા છે ચિરકુટિયાઓ, દરેક ગામમાં. અને માત્ર ને માત્ર એમના સાચા ખોટા કામ, માત્ર ને માત્ર એટલે રોબ જમાવવા માટે પોલિટિકલ પાર્ટી સાથે જોડાય. અને પોલિટિકલ પાર્ટી સત્તા આપેલી એ પાક્કું જ બધાને ખબર છે કે ભાઈ આટલી મોટી પ્લેટ લગાવીને ફરે આ માણસ.
હમ
એ વ્યક્તિ જે મેં કાલ શોમાં કહ્યું એ વ્યક્તિનું સોશિયલ મીડિયા ઉપર હતું, હું તો શોધી લાવ્યો નથી, સોશિયલ મીડિયા ઉપર જ હતું. પોલીસ સ્ટેશનની બહાર રોબ જમાવતો નીકળતો હોય, દારૂની બોટલ સાથેનો હોય, નગરપાલિકાની એની પત્ની અને ઉપપ્રમુખ બનાવતી હોય પાર્ટી, તો પાર્ટીનો વિષય છે ને. અને ફરીથી કહું છું, દિવસે દિવસે દેવાંશીબેન આ સ્થિતિ સુધરશે.
હમ
આ ચિરકુટિયા નેતાઓને ખુલ્લા પાડવાની જવાબદારી આપણા લોકોની રહેશે, એ બી પાક્કું પાક્કું.
હમ
કોઈને ગમે ન ગમે, પાર્ટીવાળાને, કોંગ્રેસ હોય, બીજેપી હોય, આપ હોય, જે ગમે, આપણી ફરજ છે. અને આપણે સુધારી શકીશું એવું નથી, આપણે ચોક્કસથી એને એક્સપોઝ કરી શકીશું. અને જેટલા વધુ એક્સપોઝ કરીશું એટલા દિવસ બીજા નેતાઓ થોડીક શરમ આવશે. સપોઝ મારો કાલ શો ચાલતો હશે અને ઘેર બેઠા બેઠા જેટલા પણ જોતા હશે, એમની ઘરવાળીએ તો કીધું હશે કે તમારામાં પેલા ભાઈમાં કોઈ જાજો ફરક નથી, બહાર નીકળતો થોડું વિચારજો, પેલું મોટું બોર્ડ લગાવી લગાવીને ફરો છો, પેલી સાયરન મારી મારીને ફરો છો, માપમાં રહેજો, એવું એની પત્નીએ કીધું છે.
હમ માપમાં રહેજો, નહીં તો તમારો વારો આવશે.
એક બે દિવસ તો સીધો રહેશે, બહુ થઈ ગયું.
<chuckles> ના, વાત સાચી. આમ બે આંખની શરમ તો ખબર નહીં, પણ ટીવીની ને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થવાની એટલી તો શરમ કે ડર, શરમ તો નહીં, ડર રહ્યો છે એટલો તો, એટલો થોડો ઘણો ફરક પડે છે હજી સુધી. અમારો છેલ્લો પ્રશ્ન છે, અત્યારે જે વિપક્ષના ધારાસભ્યો છે અને સત્તા પક્ષના ધારાસભ્યો, આ વખતે તમે જેટલું સત્ર જોયું, એની પહેલાના સત્રો જોયા, ખાસો સમય થઈ ગયો છે એ લોકોને ચૂંટાઈને ગયે, હવે એ લોકો હિસાબ આપી શકે એટલા સક્ષમ થઈ ગયા છે. તમને એવું કયા ધારાસભ્યોમાં લાગ્યું કે એ લોકો અવાજ ઉઠાવી શક્યા છે પોતાના વિધાનસભાના ક્ષેત્રનો? મતલબ વિસાવદર અનાથ છે, એની પાસે નથી ધારાસભ્ય અને આ ધારાસભ્ય છે, એટલો ફરક રાખ્યો છે જેમણે પોતાના ક્ષેત્રમાં.
વિસાવદર અનાથ નથી, વિસાવદરને જાણી જોઈને અનાથ કરવામાં આવ્યું, એક વાર નહીં બે બે વાર. અને દુઃખની વાત એ છે કે સૌથી લડાયક નેતાઓએ અનાથ કર્યું. હર્ષદ રીબડિયા સૌથી લડાયક હતા, પાળિયું પાઘડી પહેરીને આવી જતા હળબળ લઈ, એને અનાથ કર્યું.
હર્ષદ રીબડિયા. હમ
આ ભાઈ આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી ઉમેદવાર હતા, એમને અનાથ કર્યું. એટલે તકલીફ હવે તો એ છે કે તમે જે કહ્યું ને કે કયા નેતા દેખાય, તો આથી 5 વર્ષ પહેલા મને પૂછતા તો હું આજ હર્ષદ રીબડિયા નામ દેતો, તો અત્યારે હું ખોટો પડતો ને.
શું? <chuckles> હમ
તકલીફ જ ત્યાં છે કે આ બધા જે નેતાઓ દેખાય છે એ ખરેખર છે કે નહીં. સપોઝ કિરીટ પટેલ ચોક્કસથી દેખાય આપણને, આપણને અંબરીશ ડેર નથી ધારાસભ્ય, એની આપણને ચોક્કસથી દેખાય કે આવો વ્યક્તિ હોવો જોઈએ.
હમ ગેરહાજર.
આપણે સંજય જુનાગઢથી, સંજય
સંજય કોરડિયા. સંજય કોરડિયા, હા.
બરાબર, એ સંજયભાઈ કોરડિયા, બરાબર, એ ચોક્કસથી આપણે જોઈએ છે કે એનામાં એક છે એગ્રેશન, કે એક કશિશ છે, પડદા પાછળની કાનૂન નથી જાણતો, પણ સાચું કહું તો આંગળીના વેઢે ગણાય ને એટલા જ છે.
હા.
182માંથી આપણી આંગળીના વેઢા 10-30 વેઢા છે, એનાથી વધુ નથી. આમાં બધા મંત્રીમંડળવાળા બી આવી ગયા, ધારાસભ્ય બી આવી ગયા 180માંથી.
<laughs>
આ રિયાલિટી છે અને આપણું દુર્ભાગ્ય પણ છે.
વાત સાચી. એ 100% 30 વેઢા છે ને એટલા આપણે ગણતા ગણતા આમ હાંફી જઈએ એ સ્થિતિ છે.
થાકી જઈએ.
<laughs>
પછી ભૂલથી મારાથી કેવું અમરીશભાઈનું જૂનું નામ બોલાઈ ગયું, કારણ કે નવા ધ્યાનમાં જ નહીં આવે આપણને.
<laughs> એવું થાય. <laughs> જૂની વિધાનસભા યાદ કરીએ છીએ. પેલું માઇક ફેંક્યું હતું ને પ્રતાપ દુધાતે.
જોકે રાજુલાની વાત સારી એટલી છે કે રાજુલાના હાલ ધારાસભ્ય પણ એક્ટિવ છે, ભલે ઓન સ્ક્રીન ન હોય પણ છે એક્ટિવ, એ હકીકત છે. પણ દરેક બેઠક રાજુલા જેવી નસીબદાર નથી હોતી. અને સાચું કહું તો હવે તો એ તકલીફ એ છે કે એ લોકોને આપણે પૂછીશું ને ફોટો લઈને નીકળીને તો ભાગ્યે જ કોઈ ઓળખતા હશે આટલા વર્ષ પછી પણ.
100%. ના, એવો પ્રયોગ છે.
એટલે કદાચ એ ગામનો જ, એ જે ગામના હશે ને એ ગામના જ લોકો નહીં ઓળખતા કે અમારો વ્યક્તિ ધારાસભ્ય બની ગયો. ઓળખતા હશે કે આ વ્યક્તિ છે, પણ આ ધારાસભ્ય બની જાય એવું નહીં માનતા હોય. આ સ્થિતિ.
<laughs> વાત સાચી. Thank you so much Ronakbhai for joining us.
Thank you, thank you Devanshi.
અને આનો અંત અને અર્ક એ જ છે કે આંગળીના વેઢા જેટલા જો આપણી પાસે એવા ધારાસભ્યો ન હોય જે સશક્ત રીતે અવાજ ઉઠાવી શકતા હોય અને એમાં બદલાઈ રહેલી રાજનૈતિક પરિસ્થિતિઓ કઈ દિશામાં લઈને જાય છે વિસાવદર અને કડીની જંગ એ ખબર નથી, પણ લોકતંત્રને ટકાવી અને બચાવી રાખવાની જવાબદારી તો નાગરિકોની પણ છે. એમની અંદર એ તત્વ જ્યાં સુધી બચેલું રહેશે ત્યાં સુધી કોઈ આંચ કે ઉણપ નહીં આવી શકે. નમસ્કાર.